વક્રાકાર માર્ગ પર કોઈ વાહનનું સલામત ઝડપ અથવા તો મહત્તમ ઝડપની ચર્ચા આપણે આજે કરવાની છે. જોઈએ શું શું થાય. મારી પાસે કોઈ વક્રાકાર રસ્તો છે, આવો વક્રાકાર રસ્તો છે. અહીંયા લો, વક્રાકાર રસ્તો લો. આ વક્ર માર્ગ છે. આ વક્ર માર્ગની ત્રિજ્યા આર છે, આર ત્રિજ્યા છે. અહીંયા કોઈ વાહન છે આપણું, એ ગતિ કરે છે, આગળ તરફ ગતિ કરે છે. કોઈ વાહન છે એ આગળ તરફ ગતિ કરે છે. કોઈ ગાડી છે, ફોર વ્હીલ છે, કોઈ આગળ તરફ ગતિ કરે છે. હું અહીંયા એનો ફ્રી બોડી ડાયાગ્રામ, ગાડીનો ફ્રી બોડી ડાયાગ્રામ દોરું. આ મારી પાસે ગાડી છે, ગાડી એનું વજન બળ, એનું પોતાનું સેલ્ફ વેટ, વજન બળ હંમેશા નીચે તરફ લાગતું હોય. એ વજન બળ મારી પાસે એમજી જેટલું હોય. કોઈ વક્રાકાર માર્ગ હોય એમાં મહત્તમ ઝડપ કેટલી જોઈએ ને, તમે વધારે ઝડપથી ગાડી ચલાવો તો ગાડી પલટી ખાઈ જશે. એટલે પલટી ના ખાય એના માટે કેટલી મહત્તમ ઝડપ રાખવી જોઈએ એનું સૂત્ર આપણે મેળવવાનું છે. મારી પાસે વજન બળ હંમેશા નીચે તરફ લાગે, ઉપર લંબ બળ લાગે. ઉપર લંબ બળ મારી પાસે એન જેટલું હોય, એન જેટલું લંબ બળ લાગે. કોઈ પદાર્થ વર્તુળમય ગતિ કરતો હોય ને તો જેટલું કેન્દ્રીયગામી બળ લાગે ને એટલું જ કેન્દ્ર ત્યાગી બળ લાગતું હોય. જેટલું અંદર તરફ બળ લાગતું હોય ને એટલું જ એને બહાર તરફ બળ લાગતું હોય. અંદર તરફ ઘર્ષણ બળ લાગે. હું અંદર તરફની ચર્ચા કરું, આ અંદર તરફ મારી પાસે એફ એસ લાગે અને આ તરફ લાગશે કેન્દ્રગામી બળ લાગશે મારી પાસે એફસી. મારી પાસે આ એફ એસ એ આ કેન્દ્રગામી એટલે M V square upon R, M V square upon R કરતા જો મોટું હોય ને તો એ સલામત સવારી કહેવાય. તમારે સલામત તમે ગાડી ચલાવો છો. જો એફ એસ કરતા કેન્દ્રગામી બળ વધી જાય, બહાર તરફ લાગતું બળ વધી જાય તો તમારી ગાડી સલામત નથી. આ સલામત નથી, સલામત નથી. જો મારી પાસે કેટલી સલામત ઝડપ, મારી પાસે કેટલી ઝડપથી હું ગાડી ચલાવી શકું એનું મારે કેલ્ક્યુલેશન કરવું છે. તો ક્ષમક્ષિતિજ દિશામાં લાગતા બળો, જે પૃથ્વીની ક્ષમક્ષિતિજ દિશા હોય એમાં લાગતા બળો આપણે જોઈએ. ક્ષમક્ષિતિજ દિશામાં લાગતા બળો જો ક્ષમક્ષિતિજ ક્ષમક્ષિતિજ દિશામાં લાગતા બળો દિશામાં લાગતા બળો જોઈએ. સમક્ષિતિજ દિશામાં ક્યાં ક્યાં બળ લાગે? એક તો એફસી લાગે, બરાબર, એફએસ લાગે. આ ઘર્ષણ બળ છે એફએસ, સ્થિત ઘર્ષણ બળ લેવામાં આવે. અહીંયા એફસી થશે મારી પાસે M V square upon R જેટલું થશે, જ્યારે આ થશે મારી પાસે મ્યુ એસ ઇન્ટુ એન જેટલું થાય. અમને એક સમીકરણ મળ્યું. જુઓ, હું આકૃતિ આ ભૂસી નાખું. મારી પાસે શિરોલંબ દિશામાં લાગતા મારે બળો જોઈએ છે. શિરોલંબ દિશામાં કયું કયું બળ લાગે છે? જુઓ, આ તો સમક્ષિતિજ શિરોલંબ દિશામાં લાગતા બળો, શિરોલંબ શિરોલંબ દિશામાં લાગતા બળોની ચર્ચા કરીએ. જો ઉપર ને નીચે, જેટલું ઉપર બળ લાગે એટલું જ નીચે બળ લાગે, એટલે એન બરાબર શું થશે મારી પાસે? એમ જી. આ સમીકરણ બે થશે મારી પાસે. જો સમીકરણ એક એક અને સમીકરણ બે પરથી, સમીકરણ એક તથા બે પરથી બે પરથી જુઓ, અહીંયા મારી પાસે M V square upon R, M V square upon R છે, બરાબર. અહીંયા મ્યુ એસ અને એન ની જગ્યાએ શું લખું? એમ જી લખું. જો એમ જી એમ જી મારી પાસે બંને બાજુ એમ એમ કેન્સલ થાય. જુઓ, એમ એમ, આ આર સામે જાય તો વી સ્ક્વેર, અહીંયા મેક્સિમમ લખો તો ચાલે, મેક્સિમમ વી મેક્સિમમ બરાબર મ્યુ એસ, આ આર સામે જાય, ઇન્ટુ આર ઇન્ટુ શું થશે મારી પાસે? જી થાય. મારે તો મહત્તમ ઝડપ જોઈએ છે, તો વી મેક્સિમમ બરાબર વર્ગમૂળની અંદર શું થશે મારી પાસે? મ્યુ એસ આર ઇન્ટુ શું થશે મારી પાસે? જી થાય. શું થાય? Mu S R into G થશે. જ્યારે વક્રાકાર માર્ગ હોય ત્યારે સલામત ઝડપનું સૂત્ર મારી પાસે મહત્તમ એટલી સ્પીડે તમે ગાડી ચલાવી શકો. જો આના કરતા વધારે સ્પીડથી તમે ગાડી ચલાવો તો તમારી ગાડી પલટી મારી જશે, ઉથલો મારી જશે. આ બેલેન્સ કરવા માટે તમે કદાચ રેસિંગ કાર જોતા હોય અથવા રેસિંગ બાઇક તમે જોતા હોય તો જ્યારે બાઇક ચલાવે ને ત્યારે માણસ નમેલો હોય. નમવાથી શું થાય કે એની ઝડપ વધારી શકાય. તમે ગાડી ચલાવતા હોય તો ગાડી ક્યાંક વળાંક આવે તો તમારી ગાડી ધીમી પાડવી પડે. જો ધીમી પાડવામાં ના આવે તો તમારી ગાડી શું થઈ જશે? પલટી મારી જશે. આ ચેપ્ટરની પીડીએફ આપણી જગદીશ એજ્યુકેશન એકેડેમી એટલે કે જેઈ એપ્લિકેશનની અંદર JEA, તમે પ્લે સ્ટોરની અંદર જે ઈ એ લખો એટલે તમને પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન મળશે. એપ્લિકેશનની અંદર આપણા દરેક વિડીયોઝ મળશે, એની અંદર આની પીપીટી મળશે, આની નોટ્સ પણ એની અંદર મળી જશે. તમે ડાઉનલોડ કરી શકો. ખાલી ફક્ત નવ્વાણું રૂપિયામાં છે આ વર્ષ માટે આપણા માટે.